સંત જ્વેલર્સ દ્વારા સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવાનો અનોખી પહેલ કરવામાં આવી આ પ્રસંગે તમામ બાળા તેમજ ઉપસ્થિત લોકોને ભેટ પણ આપવામાં આવી લોકો ભારતીય સાંસ્કૃતિક વારસાને સમજે તે હેતુથી અનોખો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો અરિહંત જ્વેલર્સમાં માતા નવદુર્ગા નવદરબાર યોજાયો માતાજીને ચાંદીના સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા અગાઉના સમયમાં રાજા રજવાડાઓ પણ ધાતુના સિંહાસન પર બિરાજતા હતા અને તેને જ ધ્યાનમાં લઈને સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા આ અનોખો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રાહકો તેમજ આસપાસના વિસ્તારના લોકો જોડાયા હતા વર્તમાન સમયમાં લોકો ડીજે વગાડી ફટાકડા ફોડી પોતાની સફળતાની ઉજવણી કરતા હોય છે પરંતુ અરિહંત જ્વેલર્સ દ્વારા ભારતની સંસ્કૃતિ અને વારસાની જાળવણી રાખવા અનોખી પહેલ કરવામાં આવી આ પહેલને સમાજના અગ્રણી તેમજ લોકો દ્વારા પણ બિરદાવવામાં આવી મારું નામ માયાબેન માવાણી છે અને હું મહિલા સુરક્ષા ડિપાર્ટમેન્ટમાંથી છું આજે અરિહંત જ્વેલર્સમાં અમને આમંત્રણ મળ્યું છે કે તમે અહીંયા આવો અને અમારી જે કૃતિઓ જે રજૂ કરી છે છોકરીઓએ તે માણો ખરેખર આ નવ દુર્ગા એટલે કે જે સંસ્કૃતિ છે આપણી એ અરિહંત જ્વેલર્સવાળા ભૂલ્યા નથી આજે ડીજે વગાડે છે ટેપ વગાડે છે પણ અરિહંત જ્વેલર્સવાળાએ એક એટલું અનોખું સરસ કાર્ય કર્યું છે કે જે નવ દુર્ગા છે એને અહીંયા બોલાવીને એમનું પૂજન પણ કર્યું છે અને એની સંસ્કૃતિ જાળવવાનું કાર્યક્રમ કર્યો છે એટલે ખૂબ સરસ સંસ્કૃતિ વિશે પણ જાણવી અને કાર્યક્રમ કર્યો છે અને એની બધી આઈટમોની વાત કરું તો જે જૂના જમાનાનો દરબાર આપણો જે રાજાઓનો દરબાર હતો તે દરબારોને કલેક્શન કરીને એની બધી એટલી બધી સરસ વસ્તુઓ છે કે ખરેખર આપણે આંખને માણી શકીએ એવી વસ્તુઓ છે અને જૂનું છે અને જે દરબાર છે પેલું આપણા જીવનમાં કહીએ ને કે ઓલ્ડ ઇઝ ગોલ્ડ એ અહીંયા ઓલ્ડ ઇઝ ગોલ્ડ જોવા મળે છે અને ખરેખર એમની બધી જ્વેલરીઓ ખૂબ સરસ છે જે કહીએ કે આપણે પલ કહીએ કે મોતી કહીએ કે માણેક કહીએ કે સિલ્વર કહીએ કે સોનું કહીએ તેનું કલેક્શન ખૂબ સરસ અહીંયા છે અને એણે સંસ્કૃતિને જાળવી રાખી છે એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મારું નામ કારકરા છે આજે અરિહન જ્વેલર્સમાં અ તેર વર્ષ પૂર્ણ થઈને ચૌદમા વર્ષમાં આજ પ્રવેશ કરે છે ત્યારે આજે અરિહન જ્વેલર્સમાં અરિહન અરિહન જ્વેલર્સના ઓરરે આજે બધા ને બહેનો ને આજે એક એટલો માહોલ સરસ ગોઠવેલો છે કે એના એક્ઝિબિશન જેવું એટલે કે ચાંદી ની અલગ અલગ વેરાયટીઓ છે માનો કે બેનો માટે માળા છે તો માળા ખુલે તો એની અંદર એક ઘડિયાળ દેખે છે એક કોઈક સરસ ગેમી બીજું કે ગોગલ્સ બનાવેલા છે ચાંદી ના તો એમાં પણ હીરા જડિત છે તો એટલી આમ સરસ એક આઈટમ છે તો બહેનો ને અહિયાં બોલાવી અને અરિહંત જ્વેલર્સ દ્વારા બહેનો ને આજે આ એક નવો એક માહોલ સર્જ્યો છે કે કે લોક દરબાર હોય તો આપણું આપણું એમ કે લોક આપણે જોતા પેલાનું ચાંદીની છે ચાંદીના ખુરશીઓ છે છે તો આપડી પહેલાની જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે અને એનો આજે મને અનુભવ થાય છે કે હું નાની હતી ત્યારે પણ જોવા જતી તો આવો એક લોક દરબાર જેવું છે એક ચાંદીનું અને અલગ અલગ કલેક્શન છે નાની નાની નાના લોકો માટે બુટીઓ છે બેંગલ્સ છે બહેનો માટે ખુબ સરસ આઈટમો છે તો આજે બેનો અવનવી આઈટમ જોઈને ખૂબ ખુશ થઈ ગઈ છે તો સૌને હું અરિહન જ્વેલર્સ ને આજે ખુબ ખૂબ શુભકામના આપું છું કે એનો શોરૂમ ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છા